મની મેનેજરની ખાસ રજૂઆત બજેટથી આશામાં હું પ્રીતિ દલાલ આપનું સ્વાગત કરું છું. હવે બજેટની રજૂઆતને જ્યારે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે બજેટમાં રિટેલ રોકાણકાર માટે શું ખાસ હોઈ શકે, મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીને સરકાર કઈ રીતે સપોર્ટ આ બજેટથી આપી શકે છે, આ તમામ અંગે આજે આપણે ચર્ચા કરીશું. અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે એમએસજે મિસ્ટર બોન્ડ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર સુનિલ ઝવેરી અને Money Mantra ના ફાઉન્ડર વિરલ ભટ્ટ. આપ બંનેનું સ્વાગત છે આજના શોમાં. અને બજેટનું કાઉન્ટડાઉન જ્યારે શરૂ થઈ ગયું છે વિરલભાઈ, હા, you know always આપણે ઘણી બધી આશાઓ સાથે તમારા અને મારા જેવા you know retail રોકાણકાર હોય કે સિટીઝન્સ હોય એ રાહ જોતા હોય છે કે ભાઈ આપણા માટે શું આવશે. હવે ડિરેક્ટલી શું આવશે, ઇનડિરેક્ટલી શું આવશે એ પણ આપણે જોતા હોય છે. શું આપણા ખર્ચામાં કંઈ આપણને રિબેટ મળી શકે કે નહીં, કોઈ આપણને ટેક્સમાં રિબેટ મળી શકે કે નહીં, કંઈ આપણે રિટર્ન્સ આપણે કઈ રીતે વધારે મેળવી શકીએ, તો કઈ રીતના આશાઓ આપણે રાખી રહ્યા છે? કારણ કે એક વખત જોઈએ તો ઘણા બધા you know double taxation છે, ટ્રિપલ ટેક્સેશન છે, જો કોઈ તમે સેલ કરો છો, રેશનલાઇઝેશન ઓફ ટેક્સની આપણે વાત કરી રહ્યા છે, તો ઘણા બધા એવા મુદ્દાઓ છે. પણ ટુ સ્ટાર્ટ વિથ, શું લાગે છે કે જે આપણે ડિસ્પેરિટી છે ટેક્સ રેજીમમાં ઓન સેલ ઓફ ડેટ હોય કે ઇક્વિટી હોય, તો એમાં કોઈ તમે રિફોર્મ્સમાં કોઈ ટ્વીક જોઈ રહ્યા છો?
તમારો ખૂબ ખૂબ આભાર પ્રીતિબેન શોમાં બોલવા માટે. હું આ આપણે બજેટની આશાઓ, અપેક્ષાઓ અને આકાંક્ષાઓ ઘણી બધી હોય છે હંમેશા લોકોને, પણ હું હંમેશા એક વાત કહું લોકોને કે તમે તમારું પર્સનલ બજેટ છે ને એને પહેલાં તમારે સ્ટ્રીમલાઇન કરવું જોઈએ. ડેફિનેટલી આ યુનિયન બજેટ છે, હંમેશા આપણે યુનિયન બજેટની જે તારીખ આવતી હોય છે ત્યારે આપણે ચર્ચા કરતા હોય છે અને એની સાથે ઘણી બધી આશાઓ પણ સંકળાયેલી હોય છે. પણ એની પહેલાં મને એમ લાગે કે પોતાનું પર્સનલ બજેટ એક છે એ હંમેશા જોવું જોઈએ અને એ પર્સનલ બજેટ કેટલું પરફેક્ટ છે એના પછી તમે જે યુનિયન બજેટ છે એના ઉપર ધ્યાન આપો. આશાની વાત તમે કીધી, હંમેશા એક આશાઓ બંધાયેલી હોય છે યુનિયન બજેટ સાથે અને આપણા જે ફાઇનાન્સ મિનિસ્ટર છે નિર્મલા સીતારામન, એમની પાસે એવો એમની એવી અપેક્ષાઓ પણ હોય છે કે કદાચ આ વખતે તો જે અમારી જે આશાઓ છે એ કદાચ એ પૂરી પાડશે. એમાંથી એક સૌથી પહેલી જે આશાની તમે વાત કરી કે ઘણા વર્ષોથી જે ઇક્વિટી અને ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં જે ઇક્વિટીનું ટેક્સેશન, એટલે તમે જ્યારે ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ્સ કરો છો ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સમાં કે ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સમાં, એનું જે ટેક્સ ટ્રીટમેન્ટ છે ને એ બંને અલગ અલગ ટેક્સ ટ્રીટમેન્ટ છે, એટલે એમાં સમાનતા નથી, પેરિટી નથી તમે જે કીધું. તો હવે એ સમાનતા લાવવી જોઈએ એવું લાગે છે અને એવું કરશે તો એમાં ઇન્વેસ્ટર્સને પણ બહુ જ ફાયદો થશે અને સારી રીતે થશે. હવે સમાનતા નથી એટલે આમાં કેવું થાય છે કે તમે અગર ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સમાં કરેલું હોય છે તો તમારું જે લોંગ ટર્મ કેપિટલ ગેઇન જે ટેક્સ છે એ તમારે ત્રણ વર્ષ પછી આપવાનું હોય છે, બરાબર છે? અને એમાં ઇન્ડેક્સેશનનો પણ બેનિફિટ મળે છે. અને જેવી રીતે સામે તમે અગર ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં કરો છો તો જે short term capital gain tax છે એ less than one one year છે અને long term capital gain tax છે એ one year after one year છે, એટલે મોર ધેન વન યર તમે રાખો તો.
હમ
તો આમાં પેરિટી નથી, સમાનતા નથી. ડેટનું અલગ છે અને ઇક્વિટીનું અલગ છે. તો હંમેશા એક આશા અને રિક્વેસ્ટ હંમેશા હોય જ છે ફાઇનાન્સ મિનિસ્ટરને કે આ જે છે ઇક્વિટી અને ડેટ મ્યુચ્યુઅલ ફંડ્સના જે ટેક્સ ટ્રીટમેન્ટ છે, જેમાં એમાં ટેક્સ લાગે છે, જે પણ નિવેશકો નિવેશ કરે છે, એને તમે સમાનતા રાખો અને એમાં કારણ કે કન્ફ્યુઝન પણ ન થાય અને વધારે ને વધારે ઇન્વેસ્ટર્સ એમાં જોડાય.
જી, એબ્સોલ્યુટલી. અને એક વધારે ઇન્વેસ્ટર જોડવા હોય, એક લેસ કમ્બરસમ થાય તો એક સારી એવી એની ઇફેક્ટ પડી શકે છે. એમાં ટેન્યોર અલગ છે, ડેફિનેશન્સ અલગ છે, લોંગ ટર્મ, શોર્ટ ટર્મ અને બધા એસેટ ક્લાસ વાઇઝ ડિફરન્ટ છે, એટલે એક એમાં આપણે જોઈ રહ્યા છે કે ડિસ્પેરિટી છે.
રાઈટ રાઈટ
પણ સુનિલજી, એલટીસીજીને રિમૂવ કરવાની ઘણી બધી માંગ ઓવર the years રહી છે અને એમાંથી કોઈ આપણે જો જોવા જઈએ તો ખાસ કોઈ એવી ઇન્કમ પણ સરકારે જનરેટ નથી કરી. શું આ એક રેશનલાઇઝેશન, આપણે રિમૂવલની તો મને ખબર નથી કે કરી શકશે કે નહીં, પણ રેશનલાઇઝેશન જોવા માંગશો કે રિમૂવલ પોસિબલ છે?
It's like man proposes and finance minister disposes જેવી વાત છે. આ બધી આશાઓ રાખીએ છીએ અને વિરલને જેમ કહ્યું તે ઇક્વિટી અને ડેટનું taxation should be similar, but મારા હિસાબે એ થશે નહીં, કારણ કે banking lobby is the one who are responsible કે ડેટ ટેક્સેશનમાં આપણે ત્રણ વર્ષનો long term capital gains tax લાગુ કરેલો few years back and few year budgets few budgets back. તો એ I don't think is reality. I don't think finance minister will touch upon that, bringing similarity between equity taxation and debt taxation. The only thing જે આપણે વિચારી શકીએ અને જે તમે રાઇટલી કહ્યું કે કોઈ જો મેથ કરે કે આપણે લોંગ ટર્મ ગેઇન્સ ટેક્સને આપણે જે એક્ઝેમ્પ્ટ કરેલો, if you see, various finance ministers have touched upon that long term gains tax in different different uh, periods altogether. વચ્ચે ટોટલી એક્ઝેમ્પ્ટ કરી નાખેલા, પછી એના પછી લોંગ ટર્મને એક વર્ષ પછી કરીને ten percent long term gains tax કર્યો. So too many uh, you know investors are confused. Uh, they cannot plan their uh, uh, you know investments also, their taxation angles also. તો એના માટે એક લોંગ ટર્મ એક સ્ટ્રેટેજી લાવવાની જરૂર છે અને there should be a steady strategy. You can't do flip flop on uh, taxation like this uh, on a year in year on year uh, basis. તો જો લોંગ ટર્મ ગેઇન્સ ટેક્સને તમે એક્ઝેમ્પ્ટ કરશો તો the sentiments of the market, જે આપણે કહીએ Generally markets are run on sentiments also. અને જો લોંગ ટર્મ ગેઇન્સ ટેક્સને તમે ઇક્વિટીમાંથી એક્ઝેમ્પ્ટ કરશો, મારા હિસાબે ડેટમાં એ લોકો ટચ નહીં કરી શકે because of the banking lobby and the pressure from there, then the market sentiments will improve and naturally આ મ્યુચ્યુઅલ ફંડ એક જો વેહિકલ છે જ્યાં small savings can be uh, collected and brought into the mainstream, uh, that will also get a lot of fillip. આપણે જે ચાલીસ લાખ કરોડ ને સો કરોડ કરવાની વાત કરીએ છીએ, so all that can be possible only when there is a possibility of long term gains tax uh, exemption. અને એનાથી બીજું એક બીજો એડવાન્ટેજ એ થશે જે અનપ્રોડક્ટિવ એસેટ્સમાં જે પૈસા જાય છે, like gold and all and precious metals, from there also money can come into the financial assets if long term gains tax is exempt.
Okay, તો લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ જો એક્ઝેમ્પ્ટ થાય કે એમાં જો થોડું ટ્વીક કરવામાં આવે તો ઘણું બધું અટ્રેક્ટ કરી શકે છે ઇક્વિટી માર્કેટમાં. અને ઇક્વિટી માર્કેટમાં એકચ્યુઅલી બધા જ છે અને everybody wants to invest in equity, પણ આ ટેક્સેશનમાં એક વખત કોઈ વખત કમ્બરસમ જેને લાગતું હોય ઇક્વિટી તરફ નથી જોતા હોતા. પણ જ્યારે વિરલભાઈ, આપણે ટેક્સની જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે એક uniform tax treatment on capital ગેઇન્સની આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ઓન મ્યુચ્યુઅલ ફંડ ઇન્વેસ્ટમેન્ટ, અને એની બીજી હેન્ડ પર યુલિપ્સની પણ આપણે એક ચર્ચા કરી લેવી જોઈએ, કારણ કે યુલિપમાં પણ ઘણા બધું ઇન્વેસ્ટમેન્ટ જતું હોય છે. આ એરિયામાં કોઈ ચેન્જીસ તમે જોવા માંગશો?
પ્રીતિબેન, જે રીતે સુનિલભાઈએ કીધું એમાં મારો એક પોઈન્ટ મારે એડ કરવો છે.
હમ
લોંગ ટર્મ જે કેપિટલ ગેઇન ટેક્સ જે છે એને એક્ઝમ્પશન્સની વાત કરી, ડેફિનેટલી એ થશે તો બહુ બેટર રહેશે અને સારું જ રહેશે, નો ડાઉટ.
જી
પણ એની સાથે હજી એક વાત પણ વિચારી શકાય કે અત્યારે જે છે લોંગ ટર્મ, હવે આપણે હંમેશા ઇક્વિટીની વાત કરતા હોઈએ છીએ પ્રીતિબેન, ત્યારે આપણે લોંગ ટર્મની વાત કરતા હોઈએ છીએ, રાઈટ?
જી
હવે કેવું છે કે આ અત્યારે એક વર્ષ એક વર્ષ પછી long term capital gain tax આવે છે, તો શું કામ નહીં એને કદાચ વધારે વર્ષો અગર સપોઝ એક્ઝમ્પશન ના આપે પણ એટલીસ્ટ એને એકથી ત્રણ વર્ષ કરવાની કોશિશ કરે કે પાંચ વર્ષની કરવાની કરે, કારણ કે ક્વાઇટ લોજિકલ થઈ જશે. કારણ કે સી, એક વર્ષ પછી તમે અગર તમે એમ ઇન્વેસ્ટરને, નિવેશકોને તમે એમ કહો છો કે તમે એક વર્ષ સુધી રાખો અને પછી long term capital gain tax ભરો, એટલે ઘણી વખત પ્રોફિટ થયો હોય કે પછી લોસ થયો હોય, હવે પ્રોફિટ થયો હોય તો તમે કાઢી નાખો છો તો તમારા રિટર્ન ઉપર એની અફેક્ટ થાય છે.
હમ
તો અગર એ એક વર્ષને એટલીસ્ટ કદાચ ત્રણ વર્ષ કરે કે પાંચ વર્ષ કરે, એવી પણ આશા બંધાઈ રહી છે કે કદાચ એ એ ડેફિનેશનને અગર ફૂલ એક્ઝમ્પશનમાં ન લાવે પણ એની ડેફિનેશનને કદાચ ચેન્જ કરીને
અને એ ખરા મહિનામાં મે બી લોંગ ટર્મ કહેવાશે.
કહેવાશે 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 રાઈટ.
જી જી
અને બીજી વસ્તુ તમે જે પોઈન્ટ કીધો, હવે આ ઇન્સ્યોરન્સ અને મ્યુચ્યુઅલ ફંડ, હવે અહીંયા પણ એક થોડું પેરિટીની જ વાત છે, સમાનતા લાવવાની વાત થઈ રહી છે કે યુલિપ્સ ડેફિનેટલી બહુ પ્રોડક્ટ ઇવોલ્વ થયા છે ઘણા વર્ષોમાં. આપણે હંમેશા દર્શકો સાથે વાત કરતા હોઈએ છીએ, યુલિપ્સ એક એવું ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે ઇન્સ્યોરન્સ અને ઇન્વેસ્ટમેન્ટ્સ બંનેનું કોમ્બિનેશન આપે છે. હવે એમાં અત્યારે હજી પણ એડવાન્ટેજ પોઈન્ટ છે કે તમે અગર એમાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો, જેવી રીતે હવે આની અંદર એલટીસીજી છે વન યર મ્યુચ્યુઅલ ફંડની અને યુલિપમાં અત્યારે two point five lakhs two point five lakhs સુધીનું અગર તમે પ્રીમિયમ ભરો છો તો તમારે એમાં કાંઈ પણ ટેક્સ આપવાનો રહેતો નથી, રાઈટ? હવે આ પેરિટી નથી, બરાબર છે? હવે તમે મ્યુચ્યુઅલ યુલિપમાં વધારે ને વધારે તમને કદાચ ભંડોળ આવતું દેખાશે, કારણ કે આ અત્યારે ટુ પોઈન્ટ ફાઇવ લેખવાળી જે ટેક્સની ટ્રીટમેન્ટ છે ત્યાં સુધી જે ટેક્સ નથી લાગતો એ તમને બહુ એટ્રેક્ટ કરશે. તો મ્યુચ્યુઅલ ફંડમાં એવું કંઈક તમારે કરવું જોઈએ કે જે મ્યુચ્યુઅલ ફંડમાં પણ લોકો વધારે ને વધારે આવે, કાં તો પછી મ્યુચ્યુઅલ ફંડમાં પણ એક એવું લિમિટ, અત્યારે જે વન લેખ છે એ વન લેખને ઇન્ક્રીઝ કરીને કંઈક ટુ પોઈન્ટ ફાઇવ લેખ જેવી પેરિટી કરવા માટે કરી શકે.
હમ
તો મને લાગે છે કે એસેટ ક્લાસ એટલે means no doubt insurance investment અને મ્યુચ્યુઅલ ફંડ, આ બંનેની પણ સમાનતા લાવવા માટે વિચાર કરવો જોઈએ.
હમ ઓકે, તો એક પેરિટી લાવવી ઘણી જ જરૂરી છે. પણ જ્યારે આપણે એસેટ ક્લાસની વાત કરી રહ્યા છીએ સુનિલભાઈ, અને અને જો ટેક્સ જો ઓછો થાય તો કઈ રીતે ઇક્વિટી માર્કેટમાં આપણે ઇન્ફ્લો વધારી શકીએ છીએ અને it's good for the market also and for the investor also. પણ સુનિલભાઈ, જે બીજું એક મોડ છે એ છે મ્યુચ્યુઅલ ફંડની. જ્યારે આપણે વાત કરતા હોઈએ છીએ તો આપણે મ્યુચ્યુઅલ ફંડ દ્વારા જોયું છે કે ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ આવે છે, લોકો પ્રિફર કરે છે મ્યુચ્યુઅલ ફંડ, જે ડાયરેક્ટ ઇક્વિટીમાં રોકાણ નથી કરવા માંગતા કે રિસ્ક લેવા નથી માંગતા કે ફોલોઅપ કરવા નથી માંગતા. અને આપણે મ્યુચ્યુઅલ ફંડ થ્રુ એક ઘણો બધો ઇન્ફ્લો ઓવર the years જોયો છે, કારણ કે એક નાનાથી નાનો માણસ મ્યુચ્યુઅલ ફંડ થ્રુ ઇક્વિટી માર્કેટમાં એન્ટર થઈ શકે છે. તમે કોઈ એવા પોઈન્ટ્સ જોવા માંગશો જે મ્યુચ્યુઅલ મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીને વધારે એક બૂસ્ટ આપી શકે, મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીને પણ, આપણા જેવા રિટેલ રોકાણકારને પણ અને માર્કેટને પણ એક ઇફેક્ટ એમાંથી પોઝિટિવ થઈ શકે, કોઈ એવા પ્રાવધાન તમે જોવા માંગશો?
સૌથી પહેલા તો એ આપણે વિચાર કરવાની જરૂરત છે કે આપણે જે મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર્સ છે એ લોકો જીએસટી આપે છે અઢાર ટકાના and this is the only industry જે they are not able to recover that money from investors.
જી
કોઈ ઇન્વેસ્ટર એ લોકોને એક સેપરેટ ચેક કાપીને નથી આપવાનો કે આ તમે જે એટીન પર્સન્ટ રિડક્શન થઈ છે તમારા માર્જિનમાં કે તમારી ઇન્કમમાં, મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટરની ઇન્કમમાં, they will not be able to recover that from the investors. So સૌથી પહેલા તો એક જે જીએસ પહેલા સર્વિસ ટેક્સ હતું, સર્વિસ ટેક્સ એક્ઝેમ્પ્ટ કર્યું on the mutual fund commissions which they were paying, the mutual fund houses they were paying to the mutual fund distributors. એના પછી પછી પાછું એને સર્વિસ ટેક્સમાં લઈ આવ્યા અને પછી હવે જીએસટીમાં અઢાર ટકા કરીને the margins are squeezed dramatically as far as the mutual fund distributors are concerned. આ એક ડિમાન્ડ જે છે and this is a very unreasonable levy of tax which is not recoverable. આપણે એક સર્વિસ આપીએ છીએ ઇન્વેસ્ટરને અને એ મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર અઢાર ટકા ઓછી ઇન્કમ કમાય છે and that is not recoverable. બાકી બધી ઇન્ડસ્ટ્રીમાં તમે જોશો તો એ ઇન્વેસ્ટમેન્ટ જે બી આપણે બિલિંગ કરીએ એના ઉપર આપણે જીએસટી લગાવીએ અને we recover that from the end customer, પણ એ મ્યુચ્યુઅલ ફંડમાં આ પોસિબલ નથી. સો મારા હિસાબે એ આ G S T is one aspect which should be removed. Then it will attract a lot of mutual fund distributors. આજે SEBI has tried to do mutual fund distribution internship program that is not attracting many uh, mutual fund distributors, uh, new distributors also. જો આપણે ચાલીસ લાખ કરોડ ને સો લાખ કરોડની વાત કરવા, you know AUM વધારવાની વાત કરતા હોઈએ મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીમાં, તો જ્યાં સુધી તમારી પાસે ફૂટ સોલ્જર્સ નહીં હોય, મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર્સ વધશે નહીં, ત્યાં સુધીમાં આ પોસિબલ થવાનું નથી. ખાલી ડાયરેક્ટના ઉપર તમે જો ડિપેન્ડ કરશો અને to under and to think that આ ચાલીસ લાખ કરોડની ઇન્ડસ્ટ્રી થઈ છે without the contribution of mutual fund distributor is also a fallacy. તો જ્યાં સુધી તમે એક બૂસ્ટ નહીં આપો, એક ઇન્કમને બૂસ્ટ નહીં આપો, માર્જિન્સ નહીં વધારશો નહીં, ત્યાં સુધી તમે પ્રોફેશનલ્સને અટ્રેક્ટ નહીં કરો ઇન્ટુ this industry. એના માટે એક exemption of G S T should be done as far as the commission of mutual fund distributors is concerned.
Absolutely, અને ડિસ્ટ્રીબ્યુટર્સ આર રિક્વાયર્ડ જો તમે મ્યુચ્યુઅલ ફંડમાં જો તમારે રોકાણ કરવું હોય તો, અને એને જીએસટીનું જે એક્ઝમ્પશન છે એ મળવું પણ જોઈએ, જેથી વધારે અટ્રેક્શન થઈ શકે મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુશન તરફ પણ. પણ વિરલભાઈ, તમે એક મુદ્દો જે પહેલાં આપણે ડિસ્કસ કર્યો હતો એ તમે ઓફ the camera કે તમે કહ્યું હતું કે mutual fund should be allowed to launch pension oriented mutual fund schemes અને વિથ યુનિફોર્મ ટેક્સ ટ્રીટમેન્ટ, શા માટે?
પ્રીતિબેન, આમ જોવા જઈએ તો મ્યુચ્યુઅલ ફંડમાં રિટાયરમેન્ટ ફંડ્સ છે, રાઈટ? બહુ જ વર્ષો પહેલાં બહુ જ વર્ષો પહેલાં ફ્રેન્કલિન ટેમ્પલ્ટને એક રિટાયરમેન્ટ ઓરિએન્ટેડ ફંડ કાઢ્યું હતું. પછી બહુ વર્ષોનો ગેપ હતો અને મ્યુચ્યુઅલ ફંડ હાઉસે રિટાયરમેન્ટ ફંડ્સ કરીને થોડુંક રિવેમ્પ કરીને, રિલોન્ચ કરીને, અલગ સ્ટ્રેટેજી આપીને એમણે લોન્ચ કર્યું. હવે આમાં બંનેમાં બહુ ડિફરન્સ છે. જે ફ્રેન્કલિનનું ફંડ હતું એ એક ફંડ જે સ્ટ્રક્ચર્ડ કરેલું હતું અને પછી જે પછીના દાયકામાં, અમુક અમુક દાયકાઓ પછી જે જેવી રીતે નિપ્પોનનું રિટાયરમેન્ટ ફંડ છે, એચડીએફસીનું ફંડ છે, આદિત્ય બિરલાનું છે, હવે અમુક ચાર પાંચ એસેટ મેનેજમેન્ટ કંપનીઝનું રિટાયરમેન્ટ ફંડ્સ છે. હવે એ બંને પણ આમ જોવા જઈએ તો તમે જ્યારે પેન્શન કે રિટાયરમેન્ટ ફંડની વાત કરો તો અત્યારે તો લોકોના મગજમાં ડેફિનેટલી ગવર્મેન્ટનું જે નેશનલ પેન્શન સ્કીમ એનપીએસ જે છે એ મગજમાં આવે, બરાબર છે? હવે એમાં પણ બંનેમાં સમાનતા નથી અને અમુક એવા કેરેક્ટરિસ્ટિક્સ છે કે જે કદાચ એનપીએસને પણ એસેટ, એટલે ગવર્મેન્ટ ગવર્મેન્ટને એસેટ એસેટ લાવવામાં મદદ નથી રૂપ થઈ રહ્યું અને મ્યુચ્યુઅલ ફંડમાં પણ જે રિટાયરમેન્ટ ફંડ્સ છે એને પણ મદદરૂપ નથી થઈ રહ્યું. તો અહીંયા આશા અને અપેક્ષા એક એવી છે પ્રીતિબેન કે જે રિટાયરમેન્ટ ફંડ્સ આવી રહ્યા છે મ્યુચ્યુઅલ ફંડના ઓલામાં, એના કેટેગરીઝમાં લોન્ચ થઈ રહ્યા છે, એમાં એક એટીસીનો બેનિફિટ જે અમુક સ્ટાર્ટિંગના જે રિટાયરમેન્ટ ફંડ્સ જેવી રીતે એચડીએફસી અને નિપોન, આ જ બે ફંડ હાઉસમાં એટીસીનો બેનિફિટ મળતો હતો અગર તમે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હતા તો, અને અને પછીના જે ફંડ્સ આવ્યા એમાંથી કાઢી નાખ્યો, એનો એપ્રુવલ આપ્યું નહીં. તો એવું કંઈક અરેન્જમેન્ટ થવી જોઈએ કે જે હવે રિટાયરમેન્ટ ફંડ અત્યારે પણ છે એમાં અને જે આવનારા ફંડ છે એમાં કદાચ એ લોકો એટીસીનું કદાચ બેનિફિટ આપી શકે તો વધારે ને વધારે રિટાયરમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ, કારણ કે રિટાયરમેન્ટના પૈસા લોંગ ટર્મ પૈસા હોય છે અને રિટાયરમેન્ટ એક બહુ જ ઇગ્નોરન્ટ પાર્ટ છે ઇન્ડિયામાં જે લોકો કરતા નથી. અને સાથે સાથે એનપીએસને પણ બૂસ્ટ મળે તો એનપીએસમાં પણ એવા એવા અમુક એવા ફાયદાઓ આપવા જોઈએ, ટેક્સ ટ્રીટમેન્ટ લઈ લે લઈ લો કે પછી સિસ્ટમેટિક વિડ્રોવલ, કે તમે એમાં વચ્ચે પેન્શનના રૂપે નહીં પણ તમે કદાચ વચ્ચેથી કાઢવું હોય, નીકળવું હોય તો ફ્લેક્સિબિલિટી આપી શકો. તો આ બંને પ્રોડક્ટ્સને જોવાની બહુ જ જરૂર છે ટેક્સ ટ્રીટમેન્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી અને એના ફીચર્સ અને ફ્લેક્સિબિલિટીના પોઈન્ટ ઓફ વ્યૂથી.
ઓકે, તો આપણે અપેક્ષા રાખીએ, જેમ સુનિલભાઈએ કીધું કે આપણે અપેક્ષા જ રાખી શકીએ છીએ, બાકી હાથ કંઈ આપણા છે નહીં. અને એટીસીની જ્યારે તમે વાત કરી, એટીસી ઇટસેલ્ફ is એક આપણે એમાં ઘણા વખતથી માંગ કરી રહ્યા છે કે ભાઈ એની તો લિમિટ વધારો, કેટલા વખતથી આપણે કહી રહ્યા છે, પણ આપણે વધારે ચર્ચા કરીશું એના પર.
લિમિટ વધારો.
પણ એક લઈ લેવો પડશે મારે બ્રેક, તો બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો મારી સાથે. બ્રેક બાદ ફરી એક વખત આપનું સ્વાગત છે બજેટથી આશા પર, અને આપણી સાથે આજે વાત કરી રહ્યા છે એમએસજી મિસ્ટર બોન્ડ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર સુનિલ ઝવેરી અને મંત્રી મંત્ર Money Mantra ના ફાઉન્ડર વિરલ ભટ્ટ. તો સુનિલજી, આપણે જ્યારે વાત કરી રહ્યા છે કે you know mutual fund પર સે આપણે વાત કરી, એલટીસીજી પર સે વાત કરી, પણ બધા આપણા જેવા જે આપણા શ્રોતાઓ છે એ લોકોને એક વધુ પણ ઇન્ટરેસ્ટ હોય છે કે ભાઈ મારું જે હું ટેક્સ પે કરું છું એમાં કોઈ સ્લેબમાં કોઈ ચેન્જીસ આપણે જોઈ શકીએ છીએ કે નહીં. અને આ વખતે વધારે આશા છે એના માટે છે કારણ કે બે હજાર ચોવીસના ઇલેક્શન તરફ પણ આપણે જોઈ રહ્યા છીએ, તો શું લાગે છે કે સરકાર વોટર્સને ખુશ કરશે? કોઈ એવા તમે જોઈ રહ્યા છો? અને સાથે જ મેં પહેલાં બી કહ્યું કે એટીસીની લિમિટ્સ વધારવાની ઘણા વખતથી આપણે માંગ કરી રહ્યા છીએ, કોઈ એવા સેક્શન જોઈ રહ્યા છો જે ઠીક થઈ શકે છે?
Pritiben, you know we are coming from that COVID background. એના એના હિસાબે આપણે ફિસ્કલ ડેફિસિટ નંબર્સ જે આપણી ગવર્મેન્ટની હોય છે gone for a toss.
હમ
Uh, એટલે they have not been able to uh, manage that fiscal consolidation path which they had proposed few years back because of COVID. તો એના પછી મારા હિસાબે પ્લસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પુશ બી ઘણો કર્યો છે ગવર્મેન્ટે for spending, because private sector was not spending. અને એના હિસાબે મારા હિસાબે fiscal numbers are not gonna be so good. એ એ વખતે અને એ વર્ષમાં જો તમે If you expect કે ટેક્સેશનમાં તમને કોઈ લાભ મળશે, મારા હિસાબે it's gonna be asking for too much from the government. If at all, they should be increasing the limit of eighty C benefit. અને એમાં જે આપણે વિરલે જે વાત કરી એનપીએસની જગ્યાએ, you know why insurance products are more popular? Because there is an emotional angle attached to each and every uh, આ તમારા રિટાયરમેન્ટ બેનિફિટનો છે, આ એજ્યુકેશન માટે એક ઇન્સ્યોરન્સ લીધો છે, આ તમે ચાઇલ્ડ મેરેજ માટે લીધો છે, એક્સેટ્રા એક્સેટ્રા. તો સમથિંગ સિમિલર જો આપણે ઈએલએસએસ ને આપણે રિટાયરમેન્ટ બેનિફિટ આપીએ અને એને માટે ઈએલએસ એટીસી બેનિફિટમાં વધારો કરીએ અને એના પછી જે ઈએલએસએસ ની પછી જે આપણે એસડબ્લ્યુપી ની વાત કરીએ, સિસ્ટમેટિક વિથડ્રોલ, એમાં બી જો આપણે એક્ઝમ્પશન આપીએ કે જો તમે સિસ્ટમેટિક વિથડ્રોલ કરતા હો for your retirement, your cash flow requirements for senior citizens, અને એને એક્ઝેમ્પ્ટ કરો, એમાં બી as it is S W P is more tax efficient. પણ આ જે બે ત્રણ વસ્તુને જે તમે વિચાર કરી અને એ પ્રમાણે તમે જો એટીસી બેનિફિટ વધારો અને થોડું એક્ઝમ્પશન આપો for S W P, encouraging S W P, systematic withdrawal plans, uh, that is what people should be expecting rather than expecting that the uh, income slabs વધી અને એમાં exemptions આપો.
એબ્સોલ્યુટલી. અને ઇન્સ્યોરન્સ પર સે વિરલભાઈ, આપણે ઘણા બધા શોઝ કર્યા છે અને જોયું છે કે કેટલું મહત્ત્વ છે ઇન્સ્યોરન્સ અ પર્ટિક્યુલર પર્સન માટે અને આપણે ઘણું બધું એન્કરેજ કરતા હોય છે, પછી એ લાઈફ ઇન્સ્યોરન્સ હોય કે હેલ્થ ઇન્સ્યોરન્સ હોય. અને એનપીએસ એક ગુડ સિસ્ટમ જે સરકારે શરૂઆત કરી છે ને એમાં I think સારો પ્રતિસાદ પણ એમને સ્લોલી એન્ડ સ્ટેડીલી મળી રહ્યો છે. પણ કઈ રીતે તમે જોઈ રહ્યા છો? કારણ કે હેલ્થ ઇન્સ્યોરન્સ લેવો ઘણો જરૂરી છે, જે આપણે પેન્ડેમિક દરમિયાન જોયું કે પેન્ડેમિક આવી ગયું પછી બધા કે ઓ, મારે તો હેલ્થ ઇન્સ્યોરન્સ લેવો જોઈતો હતો, કારણ કે ત્યારે આપણે જોયું છે અને કોઈ બી મુસીબત કહીને તો આવતી નથી હોતી. તો કઈ રીતના ઇન્સ્યોરન્સ સેક્ટરને તમે જોઈ શક જોવા માંગશો કે ત્યાં એક બૂસ્ટ મળી શકે, which is good to penetrate insurance sector per se also, અને જે security of you know human being એ પણ રાખવી જોઈએ, તો ઇન્વેસ્ટરને પણ એક સિક્યોરિટી મળી શકે, એનું એક ઇમ્પોર્ટન્સ સમજી શકે, એના માટે હવે એ એકચ્યુઅલી ઘણું લેટ થઈ ગયું છે, પણ શું તમે જોઈ રહ્યા છો કે આ સેક્ટરને હવે એક ડ્યુ મળવું જ જોઈએ?
ડેફિનેટલી. જો પ્રીતિબેન, તમે જે બૂસ્ટની વાત કરી, બૂસ્ટ પણ છે ને આપણે બે રીતે બૂસ્ટ થયું છે. ડેફિનેટલી પેન્ડામિક વખતે અને પેન્ડામિક વખતે ગવર્મેન્ટે એવા ઘણા સ્ટેપ્સ લીધા જેના કારણે ઇન્સ્યોરન્સ ને હેલ્થ ઇન્સ્યોરન્સ સેગમેન્ટ જે છે એ એમાં પોપ્યુલારિટી આવી અને પેન્ડામિક આવ્યું, ક્લેમ્સ એટલા બધા આવ્યા, એમને પ્રીમિયમ પણ વધારવું પડ્યું, રાઈટ? હવે અને બીજા એક આસ્પેક્ટ એવો છે કે આપણે આપણે હંમેશા દર્શકોને આપણે આપણા શોમાં કહેતા જ હોઈએ છીએ કે હેલ્થ ઇન્સ્યોરન્સનું ઇમ્પોર્ટન્સ શું છે, કેટલું હોવું જોઈએ, કયા કારણો ધ્યાનમાં રાખીને લેવું જોઈએ. હવે આ બંને પાર્ટથી ગવર્મેન્ટે પણ પુશ કર્યું, આપણે પણ પુશ કર્યું, શ્રોતાઓને કીધું કે ધ્યાન રાખો અને જુઓ.
પણ પેન્ડામિક હતું, ક્લેમ્સ એટલા બધા આવ્યા, પ્રીમિયમ વધ્યું. હવે આમાં જીએસટી જે છે એક ભાગ કે જેમાં અઢાર ટકા જીએસટી આપવું પડે છે, જે કોઈ એક લેવા જાય છે ઇન્ડિવિજ્યુઅલ હેલ્થ પોલિસી, બહુ જ વધારે છે. એમાં ક્યાંક, કારણ કે સી, હવે ગવર્મેન્ટ એક બાજુ કહે છે કે એમને બૂસ્ટ કરવું છે, હેલ્થ ઇન્સ્યોરન્સ હોવું જોઈએ સોશિયલ સિક્યોરિટીના નામ પર. અત્યારે આપણે ત્યાં ઇન્ડિયામાં તો આટલા ડેવલપ આપણે હજી એટલા નથી થયા કે આટલી સોશિયલ સિક્યોરિટી આપણને ગવર્મેન્ટમાંથી નથી મળતી, કારણ કે જે હિસાબથી બીમારીઓ થઈ રહી છે અને એમાં એ બીમારીઓથી લડવા માટે જેટલું આપણને સમ એશ્યોર્ડ જોઈએ છે, બરાબર છે, એ વધારે લેવું પડે છે, એની માટે પ્રીમિયમ વધારે આપવું પડે છે અને એમાં અઢાર ટકાનો જીએસટીનો ભાર બહુ જ વધારે છે. તો ક્યાંક અગર ગવર્મેન્ટ વિચારે આના ઉપર અને ડેફિનેટલી બૂસ્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી કે બૂસ્ટ મળી રહ્યો છે અને એમાં હજી વધારે બૂસ્ટ મળે તો આ અઢાર ટકાનો જીએસટી ક્યાં પાંચ ટકાની આસપાસ વિચારે તો ગવર્મેન્ટ માટે બહુ જ સારું રહેશે, જે લેવાનું વિચારી રહ્યા છે અને જે વધારે સમ એશ્યોર્ડ લઈને એમનું પ્રીમિયમ સારી રીતે ભરી શકે એટલા માટે એ અઢાર ટકાનું જીએસટી પાંચ ટકા અને સાથે એમાં જે એક્ઝમ્પશન પણ મળી રહ્યું છે ને એ પણ અમાઉન્ટ અમાઉન્ટ ક્યાંક જોવા મળે, અમાઉન્ટને ત્યાં ક્યાંક ટ્વીક કરે. પચીસ હજારની છે સિનિયર સિટીઝન માટે, પચાસ હજારની છે, એને અગર એ લોકો ડબલ કરીને એ એક્ઝમ્પશનને પણ થોડુંક વધારે આપે અને ટેક્સ બેનિફિટમાં બેનિફિટ થાય તો એમાં બૂસ્ટ વધારે મળી શકે છે.
એબ્સોલ્યુટલી, અને તો જ you know people will come forward to take an insurance also, કારણ કે ઇન્સ્યોરન્સમાં તો એમ કહેતા હોય છે કે ભાઈ, અમે માંદા નથી પડ્યા તો શું કામ લઈએ, પૈસા વેસ્ટેજ છે. પણ એ એક એડ્યુકેશનલ ચેન્જ લાવવો ઘણો જરૂરી છે ને જો એ તમે એક સારા રેટ પર અને આ તમે જે જીએસટીની જે વાત કરી, જો એ ઓછો થાય છે તો એક લોકો અટ્રેક્ટ પણ કદાચ થશે અને which is good for them also. આ પણ આપણી પાસે જેમ સુનિલભાઈ અને વિરલભાઈ આપણે કહેતા હોય છે, માંગો ઘણી બધી છે, પણ we hope કે આ વખતે કોઈક તો માંગો આપણી પૂરી થાય અને ઓલ પોઈન્ટ ઓફ વ્યૂ અને સાથે સિનિયર સિટીઝનની જે બી તમે મેન્શન કર્યું એ પણ એક જરૂરી મુદ્દાઓ છે. પણ એ તો આપણને ફર્સ્ટ ફેબ્રુઆરીના જ ખબર પડશે કે શું મળ્યું અને શું નથી મળ્યું અને એની આશા આપણે નેક્સ્ટ યર સુધી કેરી ફોરવર્ડ કરવાની છે. પણ ઘણો આભાર તમારો સુનિલજી અને વિરલજી, અમારી સાથે જોડાવા બદલ અને સાથે જ મને પણ આપશો રજા, પણ જોડાયેલા રહેજો CNBC Bajar સાથે. નમસ્કાર.